રાધનપુર તાલુકાના નાનાપુરા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પુરાણી સત્યા માતાજીના મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટીની બેઠક યોજાઈ હતી. સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત મીટિંગ યોજાઈ હતી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નાનાપુરા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક સત્યા માતાજીના મંદિર ખાતે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત મીટિંગ યોજાઈ હતી. આ મીટિંગની અંદર રાધનપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ લખધીરભાઈ ચૌધરી અને સરપંચના પ્રમુખ મુકેશભાઈ સોલંકી અને જિલ્લા પંચાયતના સદસ્ય ભરતભાઈ ચૌધરી અને તાલુકા પંચાયતના સદસ્ય ગોવિંદભાઈ ચૌધરી અને ગોવિંદભાઈ પરમાર અને બાબુભાઈ મકવાણા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત ભારતીય જનતા પાર્ટીની મિટિંગ ગુજરાતી, જેની અંદર ચર્ચા વિચારણાઓ અલગ અલગ પ્રકારની કરવામાં આવી હતી અને કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજે નાનાપુરા ગામે ભારતીય જનતા પાર્ટી તરફથી સંવિધાન ગૌરવ અભિયાન વિશે મિટિંગ રાખેલ અને સંવિધાન વિશેની સમગ્ર માહિતી આપવામાં આવેલ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે દેશ માટે જે કાંઈ સંવિધાનની અંદર સમાનતા, બંધુતા અને કરુણા વિશેનો જે એમને બંધારણમાં જોગવાઈ કરી છે, ગરીબોના, પછાતોના અધિકાર માટે, મહિલાઓના અધિકાર માટે કાયદાની અંદર જોગવાઈ કરી છે. તેમજ આઝાદીના ચાલીસ વર્ષ સુધી કોંગ્રેસે બાબા સાહેબના નામ વિશે જે કાંઈ એમને અનાદર કર્યો, બાબા સાહેબનું કોઈ નામ આગળ ના આવે એના માટે થઈ અને કોંગ્રેસે જે કાંઈ એમના કરતૂત અવગણના કરી છે એ બદલ આજે દરેક નાગરિકોને અહીંયા જણાવવામાં આવ્યું અને બાબા સાહેબ વિશે અને સંવિધાન વિશે ખૂબ જ માહિતી આપવામાં આવી.
તમારું નામ?
ભારત માતા કી જય. ગોવિંદભાઈ પરમાર, પૂર્વ ચેરમેન, સામાજિક ન્યાય સમિતિ, તાલુકા પંચાયત રાધનપુર, ગામ નાનાપુરા.